વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરો મુદ્દે સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ શહેરના આંબેડકર ચોક ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના ગંભીર મુદ્દા પર એક જનજાગૃતિ અભિયાન રૂપે વોટ ચોરો સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઝુંબેશનો મુખ્ય હેતુ જનતામાં વોટ ચોરી જેવા લોકશાહી વિરોધી કૃતિઓ સામે જાગૃતિ લાવવાનો અને લોકોને તેમના મતાધિકારના મહત્વ વિશે માહિતગાર કરવાનો હતો આ કાર્યક્રમની

એપીએમસી પાસે અમે વોટ છોડ ગદ્દી છોડ ની સહી ઝુંબેશ કાર્યક્રમ રાખેલો છે જેમાં અમારા મોટી સંખ્યામાં અમારા ડબોલ શહેર તાલુકાના આગેવાનો હાજર છે અને સૌ ખૂબ મોટી સંખ્યામાં લોકો જે અહીંયાથી રોડ પર પસાર થયેલા છે સામે ચાલીને આવીને આજે વોટ ચોર ગદ્દી છોડની સહી ઝુંબેશમાં ભાગ લઈને અમને સમર્થન આપી રહ્યા છે એ જ બતાવે છે કે આ કેટલું મોટો સ્કેમ હશે જેમ રાહુલ ગાંધીએ કહ્યું કે મહારાષ્ટ્રની અંદર પણ તેમણે જાહેર કરી બતાવ્યું છે બિહારની વાત હોય કે ગુજરાતની વાત હોય તમામ જગ્યાએ જે વોટ ચોર ગડબી ના એક નારો બની ગયો છે અને લોકો સંપૂર્ણ જે સાથ સહકાર આપી રહ્યા છે એ બદલ અમે પ્રજા પ્રજાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છે અને સાથે ફકીરા ખત્રી સાથે સીએન ન્યૂઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ